કાંકરેજ તાલુકામાં 'તંત્રની છૂટ'ના ગંભીર આક્ષેપો વચ્ચે પોલીસ દારૂડિયા વચ્ચે જપાજપી, શિહોરી પોલીસની ભૂમિકા પર સવાલ. ગુજરાતમાં કડક દારૂબંધીના કાયદાની મજાક ઉડાવતો એક અત્યંત ગંભીર કિસ્સો બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાંથી સામે આવ્યો છે, જ્યાં માત્ર ગેરકાયદેસર દારૂનું બેફામ વેચાણ જ નહીં, પરંતુ હવે દારૂડિયા તત્વો અને પોલીસ વચ્ચેની સીધી ઝપાઝપીના બનાવ પણ બનવા લાગ્યા છે. કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં મોટા માથા ધરાવતા બુટલેગરોને કથિતપણે તંત્ર તરફથી છૂટ મળી હોવાના ગંભીર આક્ષેપો સ્થાનિકો દ્વારા થઈ રહ્યા છે. આ છૂટછાટના કારણે બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચાણ કરી રહ્યા છે, જે કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. દારૂડિયા અને પોલીસ વચ્ચે ઝપાઝપી, શિહોરી પોલીસ પર આંગળી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, તાજેતરમાં તાલુકાના એક વિસ્તારમાં દારૂડિયા અને પોલીસ વચ્ચે ઝપાઝપીનો બનાવ બન્યો. આ ઘટનાનું મૂળ કારણ પણ શિહોરી પોલીસની નીતિ અને કામગીરીમાં હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. સ્થાનિકોના મતે, જ્યારે મોટા બુટલેગરો બે રોકટોક દારૂ વેચી રહ્યો અને પોલીસ મૌન સેવે, ત્યારે દારૂ પીનારા તત્વમાં કાયદાનો ડર રહેતો નથી. આ ડરના અભાવે જ આવા બેફામ તત્વો પોલીસ સાથે પણ ઝપાઝપી કરવાથી અચકાતા નથી. જો શિહોરી પોલીસ મોટા માથા પર સકંજો કસી દારૂનું મૂળ વેચાણ અટકાવે, તો આવા બનાવ પર આપોઆપ નિયંત્રણ આવી શકે તેમ છે. The Gujarat live news સાથે પ્રવીણભાઈ, કાંકરેજ.